ભગવાન ભય નથી આપતો. આપણા બધાની તકલીફ શું છે? ઘણા લોકો એમ કે હું ભગવાન સિવાય બીજા કશાથી ના ડરું. તો ભગવાનથી ડરવાની જરૂર નથી. એક ભગવાન એવો છે જેની પાસે જતા ક્યારે ડરતા નહીં, ભલે તમારા હાથે ગમે તેટલા પાપ થયા. કારણ કે પાપથી મુક્ત ભગવાન સિવાય બીજું કોઈ નહીં કરી શકે. લોકો ભલે એમ કે કરેલા કર્મો તો ભોગવવા જ પડે, એવું કાંઈ નથી. કરેલા કર્મોમાંથી ભગવાન મુક્ત કરાવી શકે છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ગીતાજીમાં તો ભગવાન કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તું મારા શરણમાં આવ, હું તને તારા બધા પાપોમાંથી મુક્ત કરી દઈશ. હવે કોઈ ઓરડો 100 વર્ષથી બંધ હોય, અંધારું હોય, એમાં અજવાળું કરવા માટે કેટલા વર્ષ લાગે? અંધારું દૂર કરવા માટે કેટલા વર્ષ લાગે? 100 વર્ષથી બંધ છે, 25 વર્ષ, 50 વર્ષ, 20 વર્ષ, 5 વર્ષ, અરે ના, એક દિવાસળી પ્રગટાવો તો 100 વર્ષનું અંધારું જતું રહે. એમ એક વાર પ્રેમથી પુકારો.